Kutch કલેકટરને જાગૃત નાગરિક દ્વારા રણ માફિયાઓને લઈ રજૂઆત કરવામાં આવી છે. રણ માફિયાઓની કચ્છ નાના રણ બાદ હવે મોટા રણમાં પણ કાળી નજર તેવો આક્ષેપ કરાયો. તેમજ 2000 એકરની અંદર દબાણ કરાયું હોવાના મામલે રણ માફિયાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી છે. મોટા રણમાં બનાસકાંઠાના વાવ તાલુકાના રાધા નેસડાની નજીક પાહુવાડા બેટની દક્ષિણ દિશામાં મોટું દબાણ હોવાનું જાગૃત નાગરિકે જણાવ્યું હતું. તેમજ લુણી નદીના કુદરતી પ્રવાહમાં માટીના પાળાઓ બનાવી દબાણ કરાયું છે, ત્યારે આ દબાણથી 600 સ્ક્વેર કિલોમીટરની અમૂલ્ય વેટલેન્ડને માઠી અસરો પડી રહી છે તેમ જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું.
કચ્છના મોટા રણના પૂર્વ દિશાના ભાગમાં રાઘાનેસડા ગામ નજીક અંદાજે 2000 એકર સરકારી જમીન ઉપર ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવી રહ્યો છે. જે બાબતની જાણ અમે લેખિતમાં ઈમેલ દ્વારા કલેક્ટર શ્રી બનાસકાંઠાને અને કલેક્ટર શ્રી કચ્છને કરેલી છે. આ જગ્યાની મૂળ સ્થિતિની આપણે વાત કરીએ તો લુણી નદીનું પાણી નડાબેટ આવે છે અને એ નડાબેટમાં શિયાળા દરમિયાન એ પાણી ત્યાં જામી જાય છે અને એમાં એ પાણી બધું જ સોલ્ટી વોટરમાં તબદીલ થઈ જાય છે. બીજા વર્ષે આ જ જગ્યા ઉપર ફરી પાછું ચોમાસાનું ફ્રેશ વોટર એ લુણી નદીના મારફતે આવે છે અને એ ખારું અને મીઠું પાણી જ્યારે મળે એટલે ભાભરું પાણી બને છે અને ભાભરું પાણી જે બને છે એમાં ઉત્તમ ક્વોલિટીના ઝીંગા નિર્માણ પામે છે. યુરોપમાં જ્યારે બરફ વર્ષા થાય ત્યારે લાખોની સંખ્યામાં આ વિસ્તારમાં પ્રવાસી પક્ષીઓ આવે છે. એ અહીંયા મેટિંગ કરે છે, અહીં નેસ્ટિંગ કરે છે, એના બચ્ચાઓનો ઉછેર કરે છે. એનું એકમાત્ર કારણ છે કે 3000 ટન જેટલી માછલીઓ આ જગ્યાએ કુદરતી રીતે નિર્માણ પામે છે અને એમના બચ્ચાઓને, પક્ષીઓના બચ્ચાઓને સરળતાથી ખોરાક મળી રહે અને એમનો સારી રીતે ઉછેર થાય એટલા માટે આ જગ્યાએ પક્ષીઓ એમનું નેસ્ટિંગ કરતા હોય છે. એને જોવા માટે લાખોની સંખ્યામાં દેશ વિદેશથી પ્રવાસીઓ પણ આવે છે, જે ગુજરાતના ટુરિઝમ ઉદ્યોગને પણ ખૂબ મોટો વેગ આપે છે. આવી જગ્યા ઉપર સરકારી કર્મચારીઓ, અધિકારીઓ સાથે મળી અને 2000 એકર જમીન જેટલા વિસ્તારમાં અનધિકૃત દબાણ કર્યું હોય તો એમના ઉપર લેન્ડ ગ્રેબિંગ એક્ટ 2020 મુજબ કાર્યવાહી તાત્કાલિક ધોરણે થવી જોઈએ, નહીંતર આ પક્ષીઓનું હેબિટાટ નષ્ટ થઈ જશે. નડાબેટ વેટલેન્ડનું પાણી જો ઉપાડી લેવામાં આવે તો પછી એ વેટલેન્ડ જ એક દિવસ નષ્ટ થઈ જાય, પક્ષીઓનું હેબિટાટ નષ્ટ થઈ જાય, ત્યાં ઝીંગા નિર્માણ ન થાય. એટલે અમારી કલેક્ટરશ્રી, ગુજરાત સરકારના રેવન્યુ વિભાગને ખાસ કરીને એક અપીલ છે કે આવી અમૂલ્ય વેટલેન્ડ બચાવવા માટે અને ફરીથી આવા વિસ્તારમાં, સેન્સિટિવ વિસ્તારમાં કોઈ આવા માફિયાઓ પોતાના અંગત સ્વાર્થ માટે થઈને જ્યારે રાષ્ટ્રીય સંપત્તિને નુકસાન પહોંચાડતા હોય તો એવા ફરી પાછી આવી કોઈ હિંમત ન કરે, આવી એક અમારી રાજ્ય સરકારને, રાજ્ય સરકારના રેવન્યુ વિભાગને નમ્ર વિનંતી છે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.